મિત્રો, યુટ્યુબમાં મારી મેન ચેનલ એટલે કે ટેકનીકલ જય ગોગા મિત્રો છે ને એકદમ ડાઉન કરી દીધી છે યુટ્યુબે. અને બીજા નંબરની એ પણ ચેનલ છે કે ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, એ ચેનલ પણ એકદમ મિત્રો ડાઉન છે. હવે તમે વિચારી લો મિત્રો કે આપણી બંને ચેનલો એકદમ ફ્રેશ થઈ ગઈ છે, મતલબ એની અંદર વ્યૂઝ આપણને નથી મળતા. તો હવે મિત્રો તમે ખુદ વિચારી લો કે આપણે યુટ્યુબ ચેનલની અંદર વિડીયો બનાવવા જોઈએ કે ના બનાવવા જોઈએ. તો આપણે આ વિડીયો એના માટે સ્પેશિયલ બનાવ્યો છે મિત્રો. જ્યારે આપણા Views Down થાય છે એટલે આપણને વિડીયો પણ બનાવવાની મિત્રો નથી મજા આવતી. તમે વિચારી લો કે આપણે એટલી બધી મહેનત કરીને વિડીયો બનાવતા હોય. હવે મિત્રો અહીંયા મારા જે 28 દિવસના મેન ચેનલ છે આપણી ટેકનીકલ જય ગોગા, તો અહીંયા 28 દિવસના વ્યૂઝ તમે જોઈ શકો છો માત્ર 1 લાખ જ છે. આપ ખુદ જોઈ શકો છો, આની અંદર કોઈ પણ મને વ્યૂઝ વધારે મળતા નથી. એકદમ ચેનલ ડાઉન થઈ ગઈ છે, બધા તીર અને આઇકન છે ને બધા ડાઉન થઈ ગયા છે. હવે યુટ્યુબની અંદર એક બાજુ આપણું ઘરનું કામ હોય, એક બાજુ કોઈ ઘરની ફેમિલીની અંદર કોઈ પ્રસંગ હોય તો ત્યાં પણ જવું પડે, અને એમાં મેં આપણી આખી આ ચેનલને છે ને મિત્રો એકદમ ડાઉન કરી દીધી છે. આ છેલ્લા એકાદ મહિનાથી વધારે આપણે યુટ્યુબની અંદર વિડીયો પણ ડાઉનલોડ કર્યા, મતલબ અપલોડ કર્યા નથી. અને બીજા નંબરની ચેનલ છે ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, એ પણ એકદમ ડાઉન થઈ ગઈ છે. હવે વિચાર લો મિત્રો કે બંને ચેનલની અંદર બંને ચેનલો આપણે એકદમ ડાઉન હોય એટલે આપણને છે ને કઈ ટાઈપનો વિડીયો બનાવો ને એ પણ મિત્રો આપણા મગજમાં નથી આવતો અને તમારા મગજની અંદર પણ મિત્રો નહીં આવતો હોય. પણ હું એટલું કહીશ તો મિત્રો કે આ ટાઈપની મિત્રો આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી છે તો હું કઈ રીતે મિત્રો વિડીયો બનાવું છું? તમને ખ્યાલ જ છે કે હું એક ખેતીવાડી કરું છું, સાથે સાથે જે પણ મારી પાસે નોલેજ છે અને એની માહિતીના વિડીયો બનાવું છું. અને આપણી પાસે તમને એ પણ કહી દઉં કે આપણી પાસે 3 ચેનલ મોનોટાઈઝ છે. તમને દરેક સબસ્ક્રાઈબ મિત્રો જે નવા છે એમને કદાચ ખબર નહીં હોય, જેમને ખબર છે એમને મિત્રો કોમેન્ટ પણ કરજો કે હા ખબર છે. તો એમાંથી આપણી જે બે ચેનલ છે, ટેકનીકલ જય ગોગા મેન ચેનલ છે જેની અંદર યુટ્યુબ રિલેટેડ હું વિડીયો બનાવું છું, એ આપણી ચેનલ અત્યારે હાલની અંદર એકદમ ડાઉન છે. બીજા નંબરની ચેનલ છે ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, એટલે કે એસટી બસ ગુજરાતની જગ્યાએ મેં નામ ચેન્જ કરેલું છે ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, જેની અંદર એસટી બસને લગતા હું વિડીયો બનાવતો હતો. ત્યાર પછી મિત્રો એની અંદર મેં શોર્ટ વિડીયો પણ ચાલુ કર્યા હતા, પણ ઘણા સમયથી એની અંદર પણ મેં વિડીયો અપલોડ નથી કર્યા એટલે એ ચેનલ પણ મારી ડાઉન છે. અને અત્યારે હાલની અંદર જો તમારા કિસ્મત કેવા હોય મિત્રો કે દરેક ચેનલની અંદર આપણને છે ને સપોર્ટ યુટ્યુબ તરફથી મળતો નથી. ભલે આપણી પાસે 10 ચેનલ હોય પણ 10એ 10 આપણી ચેનલ મિત્રો ગ્રો હોય નહીં, મતલબ વાયરલમાં હોય નહીં, કોઈ પણ એક જ ચેનલ વાયરલમાં હોય છે. તો એવી જ રીતે આપણી ત્રીજી ચેનલ છે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ. તમને ખ્યાલ ના હોય તો મિત્રો ખાસ યુટ્યુબમાં સર્ચ કરી લેજો, જેની અંદર તમારા લોકોના આશીર્વાદથી આ બે ચેનલ ડાઉન છે. પણ મને ખુશી એ વાતની છે અને હું રેગ્યુલર વિડીયો એટલા માટે અપલોડ કરું છું કે જે આપણી ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ ચેનલ છે એની અંદર મિત્રો આ ભલે બે ચેનલ ડાઉન છે, ઇન્ડિયન અને ટેકનીકલ જય ગોગાના. ટેકનીકલ જય ગોગા જે ફાર્મિંગ છે એની અંદર 48 કલાકના અત્યારે હાલની અંદર શોર્ટ વિડીયોમાં મિત્રો લગભગ 18 લાખ વ્યૂઝ આવે છે, 17થી 18 લાખ.
એટલે મિત્રો એ ખુશી પણ છે મિત્રો, એવું નથી કે દરેક ચેનલો આપણી વાયરલ થાય, ભલે ત્રણમાંથી ગમે ત્યારે એક એક મહિના વાઇઝ એક એક ચેનલ મિત્રો વાયરલ થાય છે. બે ચેનલ એક મહિનાથી ડાઉન પડી છે તો બીજી ચેનલ આપણી ગ્રોમાં છે અને વ્યૂઝ પણ સારા આવી રહ્યા છે અને એ જ આધારે હું આજ સુધી બધા મારા વિડીયો બનાવું છું. અત્યારે હાલની અંદર મિત્રો જે મેન મિત્રો વ્યૂઝની વાત કરું તો છેલ્લા 15 દિવસની અંદર અત્યારે હાલમાં મારા 28 દિવસના વ્યૂઝ ગણું ને તો એની અંદર 50 લાખ છે શોર્ટ વિડીયોના. અને જે લોકો આપણા શોર્ટ વિડીયો બનાવે છે એમને પણ ખાસ વિનંતી, જે લોકો શોર્ટ વિડીયોથી કમાણી કરે છે એમને તો ખબર જ છે કે 50 લાખ વ્યૂઝ છે કેટલા ડોલર મળે, કારણ કે હું જાહેર તમને સ્ક્રીન એને નથી દેખાડી શકતો. અને બીજા નંબરમાં એ કે શોર્ટ વિડીયોની અંદર અર્નિંગ થાય છે બરોબર, અને ગમે તેવું કોપી પોસ્ટ કરીને તમે એની અંદર અર્નિંગ કરી શકો છો મિત્રો, એવું નથી કે તમે નથી કરી શકતા. હા, કદાચ ગૂગલ વોઇસ હોય તો ગમે ત્યારે મિત્રો આપણને થોડીક પ્રોબ્લેમ થઈ શકે છે, પણ એની અંદર પણ તમે ઇફેક્ટ વગેરે એડ કર્યું હોય, મિક્સ એડિટિંગ સારું કર્યું હોય તો એની અંદર પણ આપણને પ્રોબ્લેમ થતી નથી. હવે મેં ગઈકાલે મિત્રો વિડીયો બનાવી હતી, તમને ખ્યાલ છે કે મહેનત વગરની યુટ્યુબ ચેનલ. હવે એની અંદર 48 કલાક એ વિડીયોની અંદર તમને ખબર છે 48 કલાકમાં 4 લાખ મેં વ્યૂઝ તમને દેખાડ્યા હતા. હવે હું એ ચેનલને અત્યારે લોગિન કરું છું તમારી સામે અહીંયા, તો એ ગઈકાલની જ વિડીયો હતી અને આજના વિડીયોની અંદર કેટલો તફાવત છે મિત્રો અહીંયા તમે ખાસ જોઈ લેજો. તો સબસ્ક્રાઈબ પણ જોઈ લેજો, એની અંદર કેટલા એ વિડીયોની અંદર સબસ્ક્રાઈબ હતા અને આ વિડીયોમાં કેટલા સબસ્ક્રાઈબ છે. જુઓ 48 કલાકના કેટલા સબસ્ક્રાઈબ છે, 28 દિવસની અંદર મિત્રો અત્યારે હાલની અંદર 5000 સબસ્ક્રાઈબ મળે છે. એટલે બે ચેનલ ભલે આપણી ડાઉન છે મિત્રો, પણ ગોગા મહારાજની દયાથી એક ચેનલ અત્યારે હાલની અંદર આપણી વાયરલમાં છે. અત્યારે મિત્રો 47 લાખ વ્યૂઝ છે 28 દિવસના, અને 48 કલાકના વ્યૂઝની મિત્રો આપણે વાત કરીએ તો 48 કલાકના વ્યૂઝ મને અત્યારે હાલની અંદર છે ને 18 લાખ મળી રહ્યા છે, અને એ પણ બધા શોર્ટ વિડીયોના. તો આનાથી મિત્રો વધારે આપણે શું ખુશી હોય, કારણ કે દરેક યુટ્યુબ ચેનલ આપણી વાયરલમાં હોતી નથી, પણ એક ચેનલ મિત્રો 100% વાયરલ હોય, પણ મહેનત તમારી ચાલુ હોવી જોઈએ દરેક યુટ્યુબ ચેનલની અંદર. જ્યારે આ ચેનલ આપણી ડાઉન પર છે તો આપણી બીજી ચેનલ મિત્રો વાયરલ થઈ જશે. બાકી ત્રણે ત્રણ ચેનલની અંદર તમે રેગ્યુલર કામ કરશો ને તો તમને મજા આવશે, અને એક એક ચેનલ મિત્રો છે ને ગ્રોમાં રહેવાની છે. બધી ચેનલો આપણી ડાઉન થતી નથી. ડાઉન ક્યારે થાય છે? બધી ચેનલોની અંદર તમે વિડીયો અપલોડ કરવાના બંધ કરી દો છો તો આપણી ચેનલ મિત્રો ડાઉન 100% થાય છે. એટલે વિડીયો રેગ્યુલર મિત્રો અપલોડ કરતું રહેવાનું છે, તો બધા વિડીયોની અંદર મિત્રો ઓટોમેટિક વ્યૂઝ આવવા મળશે. જેવી રીતે આપણે ટેકનીકલ જય ગોગા ડાઉન છે તો પણ હું રેગ્યુલર વિડીયો બનાવું છું, એટલે આવનારા સમયની અંદર આ ચેનલ પર મિત્રો વાયરલ થઈ જશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. જે પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.